ભરૂચની મેડિકલ કોલેજ સાથે લાખોની ઠગાઈ કરવામાં આવી. ડોક્ટર કિરણ પટેલ મેડિકલ કોલેજ સાથે ઠગાઈ. 2 કર્મચારીઓએ 34,42,000ની છેતરપિંડી કરી. વિદ્યાર્થીઓના ફીના નાણાં જમા જ ન કરાવ્યા. ઓફિસ આસિસ્ટન્ટ તરીકે કામ કરતા કર્મી સામે ફરિયાદ. ધ્રુવરાજસિંહ, વિપુલ સોલંકી સહિત 3 સામે ફરિયાદ. એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વસીમ અમારી સાથે જોડાઈ ગયા છે. વસીમ, કઈ રીતે છેતરપિંડી આચરવામાં આવી આ હોસ્પિટલમાં?
જી બિલકુલ પ્રીતિ, ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કાર્યરત ડોક્ટર કિરણ પટેલ મેડિકલ કોલેજની ઘટના છે અને ઓફિસ આસિસ્ટન્ટ તરીકે કામ કરતા બે કર્મચારી, એક ધ્રુવરાજ રાજ અને વિપુલ સોલંકી નામના બે જે કર્મચારીઓ હતા એ સ્ટુડન્ટો પાસેથી ફી તો લેતા, પરંતુ એ કોલેજના જે એકાઉન્ટ છે કે કોલેજમાં જે જમા કરવાની હોય છે એ નહોતા કરતા. તો એની જે રકમ છે માતબર રકમ થઈ છે, 34,42,000 જેટલી જે રકમ છે એ કોલેજમાં જમા ન કરાવી પોતે ઉચાપત કર્યાની ઘટના અત્યારે સામે આવી છે. હાલ તો જે કોલેજના ચીફ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર છે ગોપિકા મેખિયા, તેમણે પોલીસ ફરિયાદ એ ડિવિઝન ખાતે નોંધાવી છે અને આ જે સમગ્ર ઘટના છે એનો પર્દાફાશ કર્યો છે. હાલ તો પોલીસ, એ ડિવિઝન પોલીસ આ બંને લોકોની ધરપકડના ચક્રો ગતિમાન કરી અને વધુ તપાસ જે છે પ્રીતિ હાથ ધરી છે.
આભાર તમામ વિગતો માટે વસીમ.